નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 5 એવા શેર વિશે વાત કરવાના છીએ જે શેરે ગઈ ધનતેરસથી આ ધનતેરસ સુધીમાં રોકાણકારોને જોરદાર રિટર્ન આપ્યું છે અને 100%થી પણ વધારેનું રિટર્ન આપ્યું છે આ 5 શેરે. તો કયા 5 શેર છે તેના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ શેર હોય અથવા પછી તમે આવનારા સમય માટે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં એવા ઘણા શેર છે જેણે રોકાણકારોને એક વર્ષમાં ડબલથી વધારે રિટર્ન આપ્યું છે. ગેબ્રિયલ ઇન્ડિયા, શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક સહિત ઘણા શેરે ગઈ ધનતેરસથી આ ધનતેરસ સુધી એટલે કે લગભગ એક વર્ષમાં રોકાણકારોની રકમની ડબલથી પણ વધારે કરી દીધી છે. શેર બજારમાં તહેવારોની રોનક વચ્ચે આ માઇક્રોકેપ શેરે એક વર્ષમાં 100%થી 180% સુધીનું શાનદાર રિટર્ન આપી રોકાણકારોને માલામાલ બનાવ્યા છે. ગેબ્રિયલ ઇન્ડિયાના શેર વિશે વાત કરીએ તો આ શેરે લગભગ એક વર્ષમાં 180%નું રિટર્ન આપ્યું છે. જોકે શુક્રવારે આ શેર 2.44%ના ઘટાડા સાથે 1235 રૂપિયા 75 પૈસાના ભાવ ઉપર બંધ થયો હતો. છેલ્લા કેટલાક સમયથી તેમાં વધઘટ જોવા મળી રહી છે. 6 મહિનામાં આ શેરનું રિટર્ન 100%થી પણ વધારેનું રહ્યું છે. બીજો શેર છે શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિકનો. આ શેરે પણ રોકાણકારોને છેલ્લા કેટલાક સમયથી ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. શુક્રવારે આ શેર 2.88%ની તેજી સાથે 2386 રૂપિયા 95 પૈસા ઉપર બંધ થયો. છેલ્લા 6 મહિનામાં 40%થી વધારેનું રિટર્ન આપ્યું છે અને એક વર્ષમાં 150%થી પણ વધારેનું રિટર્ન આપ્યું છે આ શેરે. પછી મિત્રો, શેર છે લ્યુમેક્સ ઓટો ટેકનોલોજીસનો. લ્યુમેક્સ ઓટો ટેકનોલોજીસે પણ એક વર્ષમાં રોકાણકારોને શાનદાર રિટર્ન આપ્યું છે. શુક્રવારે સામાન્ય ઘટાડા સાથે 1182 રૂપિયા 85 પૈસાના ભાવ પર બંધ થયો. આ શેરે લગભગ એક વર્ષમાં 114% જેટલું રિટર્ન આપ્યું છે. 6 મહિનામાં પણ તેનું રિટર્ન લગભગ આટલું જ રહ્યું છે. પછી મિત્રો, શેર છે કાર ટ્રેડ ટેકનો. આ શેરે ગઈ ધનતેરસથી લઈ અત્યાર સુધીમાં લગભગ એક વર્ષમાં શાનદાર રિટર્ન આપનાર શેરોમાં કાર ટ્રેડનો પણ સમાવેશ થાય છે. શુક્રવારે 1.49%ના ઘટાડા સાથે 2453 રૂપિયા 40 પૈસા ઉપર શેર બંધ થયો. છેલ્લા એક વર્ષમાં 130%થી વધુનું રિટર્ન આપ્યું છે. પછી મિત્રો, શેર છે લેટ રેવન્યુઝ ટેકનોલોજીસનો. આ શેરે પણ રોકાણકારોને એક વર્ષમાં જોરદાર રિટર્ન આપ્યું છે અને શુક્રવારે 1.44%ના ઘટાડા સાથે 330 રૂપિયા 80 પૈસાના ભાવે બંધ થયો. છેલ્લા એક વર્ષમાં રોકાણકારોને 100%નો નફો આપ્યો છે અને છેલ્લા 6 મહિનામાં 110%નું રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 એવા શેર વિશે વાત કરી જે ગયા ધનતેરસે જો તમે રોકાણ કર્યું હોય તો આ ધનતેરસ સુધીમાં તમને 100થી લઈને 150% સુધીનું રિટર્ન મળ્યું હોત અને તમારી ધનતેરસ શુભદાયી થઈ હોત. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.